આ મુરલી દેખાય છે, મુરલી વગાડવા વાળા ભાઈ દેખાય છે, બરોબર છે? આ મુરલી વાંસની બનેલી છે, બરોબર? જે દેખાય છે એ પ્રકૃતિ છે, પણ હવે એ એમાં ફૂંક મારે અને એમાંથી જે સ્વર નીકળ્યો એ સ્વર આપણા કાન સુધી પહોંચે, એ ખાલી અનુભવ થાય, એને જોઈ ન શકાય. એ જે માત્ર અનુભવ થાય એ ભગવાન છે સાહેબ. હા, એટલા માટે આપણે ત્યાં એક શબ્દ છે નાદ બ્રહ્મ. સંતો વિરાજિત છે અને ખ્યાલ આવી જશે, નાદ બ્રહ્મ. બીજો એક પ્રશ્ન પૂછું તમને, તમને અહીંથી શબ્દ સંભળાય છે? સંભળાય છે ને? તમને બોલનારો દેખાય છે? બોલનારો દેખાય છે, એનો મતલબ એ પ્રકૃતિ છે. પણ શબ્દ કઈ સ્પીડમાં તમારા કાનમાં ગયો, ગમે એટલા સૂક્ષ્મદર્શક યંત્ર મૂકો ને સાહેબ, જોઈ નહીં શકાય. જે બોલનારો દેખાય છે પ્રકૃતિ છે, પણ એના મુખમાંથી જે શબ્દ નીકળ્યો એ દેખાય નહીં, એટલા માટે એ પુરુષ છે, એટલા માટે એને શબ્દ બ્રહ્મ કહ્યો, શબ્દ બ્રહ્મ. અને શરીર દેખાય છે, આપણા બધાનું શરીર છે, પોતાના શરીરને જોઈ લો, લ્યો હાથને જોઈ લો, દેખાય છે કે નહીં? હે, દેખાય છે ને? એ દેખાય છે, પ્રકૃતિ છે, પણ આ શરીર જેના દ્વારા ચાલે છે એ આત્મા કોઈએ જોઈ? પણ એ આત્મા વગર શરીર ચાલે નહીં, એટલા માટે આત્મ બ્રહ્મ છે.